વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. કોયલ બોલે કુ કુ, મીઠા બોલે તું તું, નંદજીને આંગણીએ, નંદજીને આંગણીએ ને જસોદાને આંગણીએ, જસોદાને આંગણીએ. શ્રાવણ માસ આવ્યો, હિંડોળા રોપાવ્યા, હિંડોળા રોપાવ્યા, ફળ ફૂલથી સજાવ્યા, ફળ ફૂલથી સજાવ્યા. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ, યશોદા ઝુલાવે, ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ, યશોદા ઝુલાવે. કોયલ બોલે કુ મીઠા બોલે તું તું, નંદજીને આંગણીએ, નંદજીને આંગણીએ ને જસોદાને આંગણીએ, જસોદાને આંગણીએ. શ્રાવણ માસ આવ્યો, હિંડોળા રોપાવ્યા, હિંડોળા રોપાવ્યા, શાક પાનથી સજાવ્યા, શાક પાનથી સજાવ્યા. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ, મુખિયાજી ઝુલાવે, ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ, મુખિયાજી ઝુલાવે. કોયલ બોલે કુ મીઠા બોલે તો તો, નંદજીને આંગણીએ, નંદજીને આંગણીએ ને જસોદાને આંગણીએ, જસોદાને આંગણીએ. શ્રાવણ માસ આવ્યો, હિંડોળા રોપાવ્યા, હિંડોળા રોપાવ્યા, સાડી સેલાથી સજાવ્યા, સાડી સેલાથી સજાવ્યા. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ, ગોપીઓ ઝુલાવે, ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ, ગોપીઓ ઝુલાવે. કોયલ બોલે કોકો, મીઠા બોલે તો તો, નંદજીને આંગણીએ, નંદજીને આંગણીએ ને જસોદાને આંગણીએ, જસોદાને આંગણીએ. શ્રાવણ માસ આવ્યો, હિંડોળા રોપાવ્યા, હિંડોળા રોપાવ્યા, એને હીરાથી સજાવ્યા, હીરા મોતીથી સજાવ્યા. હિંડોળા રોપાવ્યા, હીરા મોતીથી સજાવ્યા, હીરા મોતીથી સજાવ્યા.
ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ ગોવાળિયા ઝુલાવે. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ ગોવાળિયા ઝુલાવે. કોયલ બોલે કુ કુ મીઠા બોલે તો તો નંદજીને આંગણીએ, નંદજીને આંગણીએ ને જશોદાને આંગણીએ, જશોદાને આંગણીએ. શ્રાવણ માસ આવ્યો હિંડોળા રોપાવ્યા, હિંડોળા રોપાવ્યા એને પવિત્રાએ સજાવ્યા, એને પવિત્રાએ સજાવ્યા. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ વલ્લભ કુળ ઝુલાવે. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ વલ્લભ કુળ ઝુલાવે. કોયલ બોલે કુ કુ મીઠા બોલે તો તો નંદજીને આંગણીએ, નંદજીને આંગણીએ ને જશોદાને આંગણીએ, જશોદાને આંગણીએ. શ્રાવણ માસ આવ્યો હિંડોળા રોપાવ્યા, હિંડોળા રોપાવ્યા એને ફૂલોથી સજાવ્યા, એને ફૂલોથી સજાવ્યા. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ વૈષ્ણવો ઝુલાવે. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ વૈષ્ણવ ઝુલાવે. ઝૂલે ઝૂલો બાલકૃષ્ણ વૈષ્ણવો ઝુલાવે. રાધા કૃષ્ણની જય.